જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું શરદ પૂર્ણિમા વ્રત ક્યારે કરવાનું છે, દૂધ પૌવા ક્યારે ધરાવવા, ભગવાન સત્યનારાયણની પૂજા કથા ક્યારે કરવી. તો મિત્રો, પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે તારીખ 6 ઓક્ટોબર 2025ની સોમવારે બપોરે 12:23. તિથિ પૂર્ણ થાય છે તારીખ 7 ઓક્ટોબર મંગળવારે સવારે 9:16. મિત્રો, પૂર્ણિમાની તિથિ હંમેશા ચંદ્રોદયના આધારે માનવાની હોય છે. આથી શરદ પૂર્ણિમાનું વ્રત કરવાનું રહેશે, ચંદ્રદેવની પૂજા કરવાની રહેશે તારીખ 6 ઓક્ટોબર સોમવારે તથા ચંદ્રદેવને દૂધ પૌવા અને ખીર ધરાવવાનો સમય છે રાત્રે 9:06. આમ દૂધ પૌવા તથા ખીર ધરાવવાની રહેશે તારીખ 6 ઓક્ટોબર સોમવારે તથા પૂર્ણિમાની તિથિ 2 દિવસ રહેવાની છે. આથી જો તમારે ગુરુ પૂર્ણિમાનું વ્રત કરવાનું હોય તથા સત્યનારાયણ ભગવાનની પૂજા કરવાની હોય તો તે 7 ઓક્ટોબર બરોબર મંગળવારે કરવાની રહેશે. મિત્રો, કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ તેની સોળે કળાએથી ઘેરાયેલા હોય છે. આથી આ દિવસે ચંદ્ર ધરતી ઉપર અમૃતની વર્ષા વરસાવે છે તથા આ દિવસે ચંદ્રના કિરણોમાં ઔષધીય ગુણો રહેલા હોય છે, જે શીતળતા પ્રદાન કરે છે. તથા કહેવાય છે કે આ દિવસે સમુદ્રમાંથી માતા લક્ષ્મી પ્રગટ થયા હતા. આથી આ દિવસે જે વ્યક્તિ મા લક્ષ્મીની પૂજા કરે છે તેના જીવનમાં ધન ધાન્યની ક્યારેય કમી નથી રહેતી. આ દિવસે વ્રત રાખવાથી, માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિ સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું શરદ પૂર્ણિમાનું વ્રત ક્યારે કરવાનું છે, ચંદ્રદેવની પૂજા ક્યારે કરવાની છે, દૂધ પૌવા ક્યારે ધરાવવાના છે. હવે સાંભળીશું શરદ પૂર્ણિમાનું મહાત્મય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો. દિવસે મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી સૂક્ત અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરી યજ્ઞ આદિ કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી આ દિવસે શરદ પૂનમની શીતળ ચાંદનીમાં મૂકેલી ખીર અથવા દૂધ પૌવા કે પછી સાકર મા લક્ષ્મીને ધરાવવામાં આવે છે, જેથી ધન ધાન્ય, માન પ્રતિષ્ઠા, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરે તમામ સુખોમાં લક્ષ્મી આપણને પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમા એ ઉત્તમ તિથિ છે. આ દિવસે ખૂબ જ શુભ અને સકારાત્મક ઉર્જા વાળો હોય છે.
ધન પ્રાપ્તિ માટે આ તિથિ ખૂબ જ ઉત્તમ ગણાય છે. આ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા પણ કહેવાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્ર 16 કળાઓથી પરિપૂર્ણ થાય છે. ચંદ્રમાંથી નીકળતા કિરણો અમૃત સમાન માનવામાં આવે છે. એક એવી પણ માન્યતા છે કે શરદ પૂનમની રાત્રે આકાશમાંથી અમૃત વરસે છે. શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જોવે છે કે કોણ જાગરણ કરે છે અને મારી પૂજા કરે છે. જે મા લક્ષ્મીની પૂજા કરતા હોય છે, તેના જાગરણ કરતા હોય છે, તેના ઘર પર, તેના જીવનમાં મા ધનની અમૃત વરસાવે છે. શરદ પૂર્ણિમાનો દિવસ એટલે મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. વર્ષમાં 12 પૂનમો હોય છે, પરંતુ શરદ પૂનમ એ મહાન પૂનમ કહેવાય છે. વળી આ પૂનમ શરદ ઋતુમાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે ચંદ્ર 16 કળાએ ખીલે છે, પરંતુ માત્ર ને માત્ર શરદ પૂનમમાં ખીલેલા ચંદ્રને 16 કળામાંથી જ અમૃતની વર્ષા પૃથ્વી પર થાય છે. આ અમૃત એટલે શીતળતાનું અમૃત. ચંદ્રને આ શીતળતા એક ઔષધનું કામ કરે છે. આયુર્વેદમાં કહ્યું છે કે શરદ પૂનમની રાત્રિમાં ચંદ્રના અમૃતમય શીતળ કિરણોમાં સ્નાન કરવાથી શરીરના રોગો શીતળતા રૂપે ઔષધિથી નાશ પામે છે. ચંદ્ર એ મનનો કારક હોવાથી પહેલા તો તે મનને શાંત અને પ્રસન્ન કરે છે. પ્રસન્નચિત્ત એ સર્વોપરી ભક્તિ છે. અન્ય ચિત્તને પ્રસન્ન કરવાનું પર્વ એટલે શરદ ઉત્સવ. શરદ પૂનમના શીતળ કિરણો સમુદ્ર કાંઠાના સીપ પર પડે છે ત્યારે તેમાં રહેલા પાણી મોતી બની જાય છે. જો પાણી મોતી બની જતું હોય તો આપણું મન પ્રસન્ન કેમ ન બને? શરદ ઋતુને અધિશાસ્ત્રી દેવી એટલે મા ભગવતી લક્ષ્મી. શરદ પૂનમની અમૃત વર્ષાથી શીતળ ચાંદની રાત્રિ એ માતા લક્ષ્મી વિષ્ણુ સાથે વિહાર કરવા નીકળે છે અને જોવે છે કે કોણ મારી પૂજા અર્ચના કરે છે, કોણ જાગે છે, કોણ મારું જાગરણ કરે છે. જે માની પૂજા અર્ચના કરતા હોય, જે જાગરણ કરતા હોય તેના પર મા ધનની વર્ષા કરે છે. તેના ઘરને ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ઐશ્વર્યથી ભરી દે છે. આથી શરદ પૂનમની રાત્રિએ માતા લક્ષ્મીનું પૂજન અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ. માતા લક્ષ્મીને 16 સોપચાર પૂજા કરવાથી વિહાર કરવા નીકળતા માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે આપના ઘરમાં કાયમનો નિવાસ કરે છે. માતા લક્ષ્મીને આ દિવસે નિવેદ રૂપે ખીર અર્પણ કરવામાં આવે છે. આ ખીરમાં શરદ પૂનમના શીતળ ચંદ્ર કિરણોના સ્પર્શ થયેલો હોવો જોઈએ. આથી જ શરદ પૂનમની રાત્રે આપણે ત્યાં ખીર અથવા તો દૂધ પૌવા બનાવી અગાસીમાં મૂકીએ છીએ. આ દૂધ પૌવા કે ખીર પર ચંદ્રના શીતળ કિરણો પડતા જ એ ખીર એક ઔષધિ બની જાય છે, જેનો પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી માનસિક અને શારીરિક રોગો નાશ પામે છે. માતા લક્ષ્મી એ ખીરના નિવેદથી અતિ પ્રસન્ન થાય છે અને તેની કૃપા આપણા પર સર્વસ્વ છે. ચંદ્રના કિરણોમાંથી અમૃતા, માંદા વૃક્ષ, પુષ્ટિ, તૃષ્ટિ, રતિ રાશિની ધૃતિ, ચંદ્રકાંતિ, જ્યોતિષના સ્ત્રી પ્રતિ, અગંધા, પૂર્ણા, પૂર્ણમૃતા આવા 16 પ્રકારની કળા વરસે છે. ચંદ્રને આ 16 કળાને શાસ્ત્રોમાં 16 પ્રકારની અલૌકિક શક્તિઓ કહે છે. આ અલૌકિક શક્તિ જેના પર પડે છે તે એક અમૃત ઔષધિ બની જાય છે. આથી જ આપણે શરદ પૂનમની રાત્રે ખીર, દૂધ પૌવા અથવા તો ખડી સાકર અગાસી પર મૂકીએ છીએ, જેથી તેના પર ચંદ્રની 16 કળાની અમૃત વર્ષા થાય છે અને તે એક ઉત્તમ ઔષધિ બની જાય છે. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રે એટલે સુખ, સૌભાગ્ય, સંપત્તિ પ્રાપ્ત કરવાની રાત્રિ. વર્ષ દરમિયાન આ રાત્રિ, પૂર્ણિમાની રાત્રિ, ચંદ્ર પૃથ્વીને સૌથી નજીક હોય છે. આથી આ દિવસે પૃથ્વી પર ચંદ્રની અમૃત વર્ષા વરસે છે. આથી આ દિવસે શુભતા, સૌભાગ્ય અને મંગલતા પ્રદાન કરનારો દિવસ છે. આ દિવસે પ્રાપ્તકાળે વહેલા ઉઠી જવું, પવિત્ર જળાશય અથવા તો નદીમાં સ્નાન કરવું, ત્યારબાદ શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે જો બની શકે તો શ્વેત રંગના વસ્ત્રો ધારણ કરવા એ સૌથી ઉત્તમ ગણાય છે. આ દિવસે આભૂષણ પહેરવા જોઈએ. સોના કે ચાંદીના આભૂષણોથી સજ્જ થઈ મહાલક્ષ્મીની પૂજા કરવામાં લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. આ રીતે સ્નાન આદિ કાર્યથી પરવારે સ્વસ્થ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુ સાથે મહાલક્ષ્મીની પૂજા કરવી. રાત્રિના સમયે ચંદ્રદેવની પૂજા કરવી. ચંદ્રને ખીર કે દૂધ પૌવાનું નિવેદ ધરાવવું. આ નિવેદમાં ચંદ્રની શીતળ કિરણો પડે એ રીતે રાખવું. રાત્રે જાગરણ કરવું. જાગરણ સમયે મહાલક્ષ્મીનું પૂજન કરવું. ચંદ્રની શીતળ કિરણો પડેલી ખીરનું નિવેદ ધરાવવું. કનકધારા સ્ત્રોત, લક્ષ્મીના સ્ત્રોતનો પાઠ કરવો. આ રીતે મહાલક્ષ્મીની પૂજા આરાધના કરવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થશે, તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો સોડો વસાવી દેશે. આ દિવસે અતિ શુભ હોવાથી આ દિવસે કાળા રંગનો વસ્ત્રો ન પહેરવા. આજના દિવસે કોઈની સાથે નાણાં કે લેવડ દેવડ ન કરવી. મન અને વાણી પવિત્ર રાખવી. આ દિવસે લક્ષ્મી પૂજન કરવાથી તમામ કર્જમાંથી મુક્તિ મળશે. આ રાત્રિએ જાગરણ કર્યા બાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લીધા વિના ન સૂવું જોઈએ. ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું નામ લઈને સુવાથી મા લક્ષ્મી આપણા ઘર પર ધન ધાન્યની વર્ષા વરસાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્રની સુંદરતા જોવા માટે કે દેવી દેવતાઓ પણ સ્વર્ગથી પૃથ્વી પર આવે છે. શરદ પૂર્ણિમા પર એવી પણ માન્યતા છે કે દેવી લક્ષ્મીએ રાત્રે પૃથ્વી પર ભ્રમણ કરવા આવે છે અને દરેક ઘરમાં જઈને જુએ છે કે કોણ રાત્રે જાગે છે, પ્રભુનું ભજન કરે છે. તેથી એને કોજાગરી પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ સૂતેલા જોવા મળે છે, માતા લક્ષ્મી તેના ઘરે પ્રવેશ પણ નથી કરતી. સાથે જ શરદ પૂર્ણિમાની રાત્રે આર્થિક સમૃદ્ધિ, ધન લાભ માટે શરદ પૂર્ણિમાની રાત્રે જાગરણ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી શરદ પૂર્ણિમા ક્યારે છે, શું છે તેનું મહત્વ અને આ દિવસે કરવાના વિશેષ ઉપાયો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપણને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખી લેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.